નમસ્કાર દોસ્તો, રવિ સિઝનના જુદા જુદા પાકો જેવા કે ચણા, ધાણા, જીરું, વરિયાળી અને એ સિવાયના અન્ય પાકો કે જેમાં હાલ દાણા ભરાવાની અવસ્થા ચાલી રહી છે. સો આ અવસ્થાએ આપણે કેવી માવજત કરવી જોઈએ જેથી દાણાની સાઇઝ સારી થાય, દાણામાં ચમક આવે, દાણાની ગુણવત્તા સુધરે, દાણા ભરાવદાર બને અને છેવટે ઉત્પાદનમાં આપણને એનો સીધો ફાયદો મળે. સો આના માટે તુલસી એગ્રી ઇનોવેટિવ કંપનીની એક પ્રોડક્ટ આવે છે જેનું નામ છે વર્ડાન્ટ. આ વર્ડાન્ટની અંદર જુદા જુદા પ્રકારના એમિનો એસિડ આવેલા છે. એથી જો આ વર્ડાન્ટને આ અવસ્થાએ છંટકાવ કરવામાં આવે તો હમણાં જણાવ્યા એ મુજબના બધા ફાયદાઓ આપણને મળી શકે છે. આ વર્ડાન્ટને પચીસ મિલી પ્રતિ પંપ મુજબ પ્રમાણ રાખી અને છંટકાવ કરવાનું છે અને એની સાથે આપ ચાહો તો જીરો બાવન ચોત્રીસ જે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર છે એને પણ એંસીથી સો ગ્રામ મુજબ પ્રમાણ રાખી અને બંનેને મિશ્રણ કરીને છંટકાવ કરી શકો છો. અને હા, આ વરડાંટનો ખર્ચ પ્રતિ પંપ માત્ર ત્રીસ રૂપિયા છે, એટલા માટે એક વખત આપ આ વરડાંટનો અવશ્ય છંટકાવ કરો અને તમને એનાથી કેવો ફાયદો થાય એ પણ અમને ચોક્કસથી જણાવશો. ધન્યવાદ.